જો આપણે સિંગપાક બનાવવાનો છે તેના માટે આપણે દાણા લઈ લીધા છે. હવે આપણે આને શેકી નાખશું. આપણે શેકી લઈશું, બે ભાગમાં શેકશું આપણે. અને હાવ એકદમ ધીમા તાપે જ શેકવાના છે, એટલે ઉપરથી આછી છાલ બળે અને અંદરથી હાવ વ્હાઈટ જ દાણા નીકળે. એટલે સિંગપાક છે ને આપણો વ્હાઈટ થાય. જો આપણા દાણા શેકાઈ ગયા છે, બસ આ રીતે લાઇટ લાઇટ શેકવાના, એટલે અંદરથી વ્હાઈટ જ દાણો નીકળે આપણે. હાલો આપણે આ બીજો ભાગ શેકી નાખશું અને આપણે ધીમા તાપે જ શેકશું. જો આપણા દાણા ઠરી ગયા છે, હવે આને આપણે ફોતરા ઉખાડી લઈશું આ રીતે. જો આપણે દાણા શેકી લીધા હતા, ફોતરા કાઢી નાખ્યા, વ્હાઈટ બધા થઈ ગયા. જો આ રીતે બધા કરવાના આપણે. બહુ દાજી જાય ને તો બહારથી અંદરથી તે કાળા દાણા થઈ જાય. આ રીતે વ્હાઈટ રાખવાના, એટલે આપણો સિંગપાક છે ને એકદમ વ્હાઈટ થાય મસ્ત. હવે આપણે આને દળી લઈશું. આમાં થોડાક થોડાક નાખીને જ દળવાના, હાવ લોટ જ કરવાનો. આપણે આ રીતે દળી લેવાનું, બધું અધકચરું દળવાનું, હાવ લોટ નહીં કરવાનો, આ રીતે જ તે. આપણે બધો દળી નાખ્યા દાણા, આ રીતે કરી નાખવાનું. જો આપણે બારસો ગ્રામ ખાંડ લીધી છે અને દોઢ કિલો શિંગદાણા છે. હવે આપણે એમાં પાણી નાખી દઈશું. મલાઈ લઈ લે થોડીક. આપણે હવે મલાઈ નાખી દઈશું. મલાઈ નાખીશ આપણે.
આપણે સાસણી આવી ગઈ, ચેક કરી લઈશું. આવી ગઈ જો આપણી સાસણી, એક તારની કરવાની આ રીતે. હવે આપણે આ બધું એમાં નાખી દઈશું. હવે આને બધું મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે ઉપરથી ટોપરું નાખી દઈશું. આપણા એલચી પાવડર છે એ નાખી દઈશું. આપણો સિંગપાક તૈયાર છે. હવે આપણે ઢાળી દઈશું. એમાં ઘી નાખી દઈશું એટલે નીચે સોંટે નહીં. આપણે હવે આને ઢાળી દઈશું. મસ્ત બની ગયો જો. આટલો નરમ રહેવા દેવાનો. ચાલુ કર્યો છે. જો આપણે ગ્લાસમાં નાખી દીધો છે. બસ આને થોડોક ઠરી જાય ને પછી આપણે આને બટકા પાડશું. તો આપણે આ ઠરી ગયું છે, હવે આપણે આને બટકા પાડી લઈશું. અને બહુ નહીં ઠરી જવા દે, નકર પછી બટકા ન પડે.
તો આપણે આ ઠરી ગયું હતું અને એના પીસે પાડી લીધા છે. એક ત્રાસ અને એક થાળી આપણે આ સિંગપાક થયો છે તૈયાર. તો આપણે બધા બટકા પડી ગયા છે. હવે તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.